કેમ કે અમે કોઈનું મર્ડર નહીં કરી નાખ્યું, તો તમે અમને આવી રીતે ધાક ધમકી આપો.
કઈ બોલતી જ નહીં તું તો. હા, ચાલ્યા જ કરજે. બહુ લવારા લવારા નહીં કરવાના. તમે આવી રીતે તમારે નહોતું કરવું. તમે બહુ ખરાબ બિહેવિયર કર્યું છે, એટલું યાદ રાખજો. બી હતા, અમે તમને બી જોયા છે, એટલે તમારી પર બી અમે એફઆઈઆર કરીએ છીએ. અને મારામારી કરે છે.
તમે અપમાન કરેલું છે. વ્યવસ્થિત નહીં, અમે ખબર છે ને કોણ.
ના.
ગઈકાલથી જ દક્ષિણ ગુજરાતનું Dediapada ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ત્યાંના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી. પંચની એક મિટિંગ હતી અને આ મિટિંગની અંદર ભાજપ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava વચ્ચે બબાલ થઈ હતી. સંજય વસાવા કે તેમના પર માર મારવાનો આરોપ છે અને સાથે સાથે તેમના પર પાણીનો ગ્લાસ ફેંકવાનો પણ આરોપ છે. અધિકારીને ગ્લાસ લાગ્યો હોવાની પણ વાત ત્યારે સામે આવી હતી અને આખી ઘટનાને લઈને આખો મામલો Dediapada પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો અને ત્યાંથી ચૈતર વસાવાની ધરપકડ કરી અને એમને રાજપીપળા ખાતે લઈ જવામાં આવ્યા છે. ત્યારથી આખી રાત પોલીસ સ્ટેશનની બહાર ચૈતર વસાવાના પરિવારજનો સાથે સાથે ચૈતર વસાવાના જે સમર્થકો હતા તે ત્યાં બેઠા હતા અને પોલીસ સાથે પણ કહેવાય ને કે બોલાચાલીના દ્રશ્યો સામે આવ્યા હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. આદિવાસી સમાજના અલગ અલગ પ્રશ્નોને લઈને હંમેશા ચર્ચામાં રહેતા ચૈતર વસાવાને ધરપકડ કરવામાં આવી છે. સંજય વસાવાએ એવો આરોપ નાખ્યો હતો કે જ્યારે મિટિંગ ચાલતી હતી એ દરમિયાન chaitar vasava જે મહિલાઓ બેઠી હતી તે દરમિયાન એમણે ગાળાગાળી કરી, ત્યારે એમણે કહ્યું કે ભાઈ સભ્યતાથી વાત કરો. તે દરમિયાન એ ઉશ્કેરાઈને એમણે મારા પર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો અને આ ઘટનાને લઈને ફરિયાદ નોંધાઈ હતી અને ત્યારબાદ chaitar vasava સહિતના લોકો હતા તેમને Dediapada પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યાંથી તેમની ધરપકડ કરવામાં આવી હતી અને એ સમયે એમના સમર્થકો પોલીસની વાન હતી એમાં પણ ક્યાંક ચોંટી ગયા હતા અને ચૈતર વસાવાને ન લઈ જવા દેવા માટે ત્યાં ધરણા પ્રદર્શન કર્યા, ત્યાં કહેવાય ને કે નારાઓ લગાડ્યા હતા. સાથે સાથે પોલીસની સાથે થોડી નાની મોટી બબાલ પણ થઈ હતી. ત્યારબાદ રાત આખી ચૈતર વસાવાના સમર્થકો એ પોલીસ સ્ટેશનની બહાર બેઠા હતા ને અને જે એમના પરિવારજનો છે, એમની પત્નીઓ છે એ પોલીસ સાથે થોડી રકઝક કરતા દેખાયા હતા અને પોલીસે કહ્યું હતું કે તમે અહીંયાથી જતા રહો. તો એમના પત્નીએ કહ્યું હતું કે અમારો ઘરવાળો અંદર છે, અમે કઈ રીતે જતા રહીએ, તમે અહીંયા તાનાશાહી કરો છો. આ ઘટનાને લઈ અને એક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. પોલીસ અને ચૈતર વસાવાની જે પત્નીઓ છે તેમની સાથે શું બબાલ થઈ હતી, જુઓ આ વિડીયોમાં.
અમારો હક છે, અમારો હક છે, અમારો હક છે સાહેબ.
જો એક કલાકમાં સાહેબ અમને જોઈએ.
ને તમે બહુ ખરાબ કર્યું છે.
અમે કેટલા વાગ્યાના આવેલા છે સાહેબ અહીંયા?
ધક્કો મારીને પકડી લેવાય.
તમે બેસાડ્યું છે ગાડીમાં, અમે બધું જોયું છે તમારું.
તમારી પાસે કોઈ ઓર્ડર નથી, કઈ નથી, તમે ધક્કા મારી મારી તમે એ મારી વાત સાંભળો.
પણ ના, તમે આવી રીતે તમારે નહોતું કરવું. તમે બહુ ખરાબ બિહેવિયર કર્યું છે, એટલું યાદ રાખજો.
ધક્કો મારીને ગાડીમાં બેહાડ્યા છે એટલે
અને તમે અમને શું કીધું? આ પોલીસ સ્ટેશન છે એવું કહેતા તમે.
ઘરનો આંગણો નહીં, આ પોલીસ સ્ટેશનનો આંગણો.
ઘરના, હા, અમારા ઘરે આવજો ને તમે.
અમારા ઘરે આવજો તમે.
ના, એ કઈથી લઈ જાય? એમનો ઘરવાળો અંદર છે, પછી કેવી રીતે?
ના, હા.
હા, તો તમે એમને નિકાલ કરો.
હા, અમને કઈ પણ જાણ કર્યા વગર તમે લઈ આવ્યા છે અહીંયા.
અને તમે બી હતા, અમે તમને બી જોયા છે, એટલે તમારી પર બી અમે એફઆઈઆર કરીએ છીએ.
બધા પર એ લોકો બધા પર ધક્કો મારીને લઈ આવ્યા છે ને ગાડીમાં, એટલે ધારાસભ્યનું તમે અપમાન કરેલું છે.
તમારે બધા પર એફઆઈઆર કરીએ છીએ. ને મારામારી કરે છે. જાની તું અંદર.
વ્યવસ્થિત.
ના,
માસી નહીં, અમે ખબર છે ને કોના ઘરના છે તે. માસી વાળી પેલા બાબર લડે છે.
પણ તમને બાબર
અમને તો પ્રોબ્લેમ જ નથી.
તમે તો હાથ ઉપાડો છો.
શાંતિથી
તમે એવો હાથ ઉપાડવાનો અધિકાર નહીં.
આ બેનને અંદર લઈ જાઓ સાહેબ, આ બેનને અંદર લઈ જાઓ.
બંધ થવા અમે કઈ તમારા દબાયેલા થોડા છે?
જાઓ, અંદર જતા રહો બેન.
તમે નથી અમને ખાવાનું આપતા, હા, એટલે બહુ નહીં બોલ બોલ કરવાનું, શાંતિથી વાત કરો.
તમારા સાહેબના હુકમથી જાઓ ને અંદર. એ બેનને અંદર બોલાવી લો.
જાઓ જાઓ, અંદર જાઓ.
આવી જાઓ, ચલો.
બહુ બક બક કરવાની દોડી આવવાની, કૂતરાની માફક ભોક ભોક કરવા.
જરા હોય તો દંડો લઈને આવીને ઉભા રહી જાવ. તમને આટલી બધી બીક લાગે છે?
એ દંડા બંડા અમે કેસ વેસ કોઈથી બીતા નથી, એટલે ખોટા ખોટા ધાક ધમકીઓ નહીં આપશો.
અમે કઈ તમારાથી બીતા નહીં, તમે તો હપ્તા લો છો.
હમણાં જેલો આપણી ઓછી પડશે હમણાં, હે? કેમ કે અમે કોઈનું મર્ડર નહીં કરી નાખ્યું તો તમે અમને આવી રીતે ધાક ધમકી આપો.
કઈ બોલતી જ નહીં તું તો, હા, ચાલ્યા જ કરજે. બહુ લવારા લવારા નહીં કરવાના.
અમે છેલ્લા 3 કલાકથી પૂછીએ છીએ કે
જોયો ને તમે વિડીયો? તો બીજી તરફ પોલીસ પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે ગત રાત્રિથી જ સમર્થકો અને ચૈતર વસાવાના જે પરિવારજનો છે તે સતત એ પોલીસ સ્ટેશનની બહાર બેઠીને ધરણા કરી રહ્યા છે. કહેવાય ને કે ભાઈ નારાઓ લગાડી રહ્યા છે, સરકાર સામે નારા હોય કે પછી પોલીસ સામે નારા હોય. અને એવું પણ કહેવામાં આવ્યું છે કે આખી ઘટનાને અંજામ દેવા માટે મનસુખ વસાવાનો સૌથી મોટો હાથ છે. મનસુખ વસાવાને કારણે જ ચૈતર વસાવાને જેલમાં નાખવામાં આવ્યા છે, એને રાજપીપળા જેલ ખાતે લઈ જવામાં આવ્યા છે. ત્યાં હવે જે કોર્ટમાં જે રજૂ કરવાની જે કાર્યવાહી છે તે કદાચ આજે હાથ ધરવામાં આવે, કારણ કે આજે રવિવાર છે એટલે આજનો દિવસ આપણે કાઢી નાખીએ. સોમવાર સુધીમાં શું સુનાવણી થાય છે અને શું આખી ઘટનામાંથી શું નવું અપડેટ આવે છે, સમય આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ ચૈતર વસાવા કે જેની લોકપ્રિયતા લોકોમાં જોવા મળી છે અને જ્યારે એક ધારાસભ્યને જ્યારે પોલીસ પકડીને જતી હોય ત્યારે હજારો લોકો રોડ પર ઉતરી જતા હોય છે. ત્યારે આદિવાસી સમાજના અલગ અલગ જે પ્રશ્નો છે તેને વાચા આપવા માટે ચૈતર વસાવા પણ ઘણી વખત મેદાને જોવા મળતા હોય છે. એના જ કારણે આજે લોકો ચૈતર વસાવા કે તેમની ધરપકડ થઈ છે અને તેની પાછળ એમના સમર્થકો રોડ પર ઉતરી ગયા છે. ચૈતર વસાવાની વાત સાથે કેટલા સહમત છો અને ખાસ કરીને એમના પત્ની અને પોલીસ વચ્ચે જે બબાલ થઈ તે વાતને તમે કેવી રીતે જુઓ છો? કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.